જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ વચ્ચે કેશોદમાં આજે સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સવારના છ થી દસ વાગ્યા સુધીમાં મેંદરડામાં દસ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મેંદરડામાં વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. કેશોદના અગતરાય, માણેકવાડા, અજાબ સહિતના ગામોમાં વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. વરસાદને કારણે સાત વડલાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, તેમજ મધુવતી નદી ગાંડીતુર બનીને વહી રહી છે. તો જિલ્લામાં ભારે વરસાદને કારણે માર્ગ મકાન વિભાગ રાજ્ય હસ્તકના તેર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. પ્રવાસીઓએ તેમજ જિલ્લાના લોકોએ જરૂરી તકેદારી રાખવા કલેક્ટર જૂનાગઢ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે અને શાળાઓ બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદને પગલે પંદર એસટી બસના રૂટ બંધ કરાયા છે.
આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં, અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે.
એક બાજુ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા રહી મળી રહ્યો છે, તો બીજી બાજુ ખેડૂતોના ખેતરમાં જે વાવેલ પાક હતો તેને અતિરેક વરસાદ વરસથી ખેડૂતોના ખેતરમાં ધોવાણ પણ થયું છે, પાકનો સોત પણ બોલી ગયો છે. એકંદરે વરસાદથી ફાયદો થયો છે.
જુનાગઢ શહેર અને જુના જુનાગઢ તાલુકામાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વાત કરવામાં આવે ભાખરવડ ડેમ, મધુવંતી ડેમ, ભાખરવડ એટલે કે માળિયા હાટીનાનો ડેમ, આ ઉપરાંત મધુવંતી એટલે કે મેંદરડાનો ડેમ, ખારો ડેમ એટલે કે માણાવદરનો ડેમ, આ બધા જ ડેમો જે છે એ ઓવરફ્લો થયા છે, જેમને હિસાબે તંત્રએ લોકોને એલર્ટ રહેવાની પણ વાત સૂચવી છે. કલ્પેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, જુનાગઢ.